દિલ્હીથી વધુ એક મોટા સમાચાર સામે આવ્યા છે. ઈડી એટલે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે દિલ્હી જલ બોર્ડ સાથે જોડાયેલા કેસમાં ચાર્જશીટ દાખલ કરી છે. મળતી માહિતી અનુસાર EDએ દિલ્હી જલ બોર્ડ કેસમાં કુલ 8000 પાનાની ચાર્જશીટ દાખલ કરી છે, જેમાંથી 140 પાના ઓપરેટિવ ભાગ છે. દિલ્હી જલ બોર્ડ ટેન્ડર સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં EDએ રાઉઝ એવન્યુ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી છે. EDએ તેની ચાર્જશીટમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તજેન્દ્રસિંહ, જગદીશ અરોરા અને અનિલ અગ્રવાલના નજીકના એનબીસીસી અધિકારી દેવેન્દ્રકુમાર મિત્તલ અને એક કંપની એનકેજીને આરોપી બનાવ્યા છે. EDએ પોતાના દસ્તાવેજમાં એનકેજી કંપનીને પણ આરોપી બનાવી છે. ઈડી અનુસાર એનબીસીસીના રેકોર્ડમાં એનકેજી વિશે કોઈ માહિતી નથી. જાણકારી અનુસાર એનકેજી કંપનીને એનબીસીસી ઓફિસર દેવેન્દ્રકુમાર મિત્તલ દ્વારા આપવામાં આવેલા પ્રમાણપત્રના આધારે ટેન્ડર મળ્યું હતું. એનકેજીએ મિત્તલ માટે ટ્રાવેલ ટિકિટો બુક કરાવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.